હવે વાત કરીએ ખેતી ક્ષેત્રે ગુજરાતના વાગતા ડંકાની. મોરબીમાં Halvad ના દાડમનો સ્વાદ હવે સાત સમંદર પાર પહોંચ્યો છે. દુબઈ હોય કે મલેશિયા, અહીં દાડમની વિદેશમાં ભારે ડિમાન્ડ રહે છે. સુંદરગઢ અને આસપાસના ખેડૂતોએ દાડમની ખેતી કરી અને કેવી રીતે પ્રગતિ કરે છે, જોઈએ આ અહેવાલમાં.
મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સુંદરગઢ ગામના પ્રગતિશીલ ખેડૂત મકનભાઈ પરમારે ગૌ આધારિત ખેતી અપનાવીને લાખો રૂપિયાની કમાણી કરી છે. અહીં પકવેલા દાડમ સાત સમંદર પાર દુબઈ, મલેશિયા, બાંગ્લાદેશ અને નેપાળ સહિતના અનેક દેશોમાં નિકાસ થાય છે. દાડમ ઉત્પાદન ક્ષેત્રે મોરબી જિલ્લો સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રથમ અને ગુજરાતમાં ત્રીજા ક્રમે સ્થાન ધરાવે છે.
મારે 90 વીઘાની ડાયરામ છે. મારે 10 વર્ષ થયા વાવેતર છે ડાયરામના, 10 વર્ષના રોપા થયા. આ જે રોપા 5 વર્ષના છે. આના પહેલાં મેં વાયા હતી એના 10 વર્ષ થયા. જો કે ડાયરામમાં આપણને સારું કાયમથી સેટિંગ થઈ ગયું છે. ભાવતાલી સારા મળે અત્યારે.
હળવદ તાલુકામાં 2000થી વધુ ખેડૂતો 3800 હેક્ટરમાં દાડમની ખેતી કરી આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે. અહીંની દાડમ મંડીમાં વર્ષે અંદાજિત 5000 ટનથી વધુ દાડમની મબલક આવક નોંધાય છે. વેપારીઓ સીધા ખેડૂતોની વાડીએ જઈને ખરીદી કરતા હોવાથી ખેડૂતોનો ટ્રાન્સપોર્ટેશન ખર્ચ બચી જાય છે. ખેતરે જ દાડમનું સોર્ટિંગ, ગ્રેડિંગ અને પેકિંગ કરી ત્યાંથી જ સીધું એક્સપોર્ટ કરવામાં આવે છે.
આ વર્ષે બજાર શરૂઆતથી જ સારું. પહેલાં વેચાતી મેં 80 રૂપિયામાં વેચાતા અને અત્યારે 130માં વેચ્યા, 140માં વેચ્યા. અત્યારે બજાર ભાવ સારા જ છે.
ખેતીમાં કંઈક નવું કરવામાં આવે તો ધરતીપુત્રો કેવી કમાણી કરી શકે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. સુંદરગઢના આ ખેડૂતે સાબિત કરી બતાવ્યું કે ગૌ આધારિત ખેતી અને યોગ્ય આયોજનથી ખેડૂતો આર્થિક રીતે પગભર બની શકે છે. મયુર રાવલ, GSTV Halvad.